આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ઝાલોદથી મળી રહ્યા છે. ખાતર મેળવવા ખેડૂતો સવારથી રઝળતી હાલતમાં જોવા મળ્યા છે. વેપારીઓને પણ ખાતર સાથે અન્ય પ્રોડક્ટ મળતી હોવાની હાલાકી પડી રહી છે. વેપારીઓને યુરિયા સાથે નેનો યુરિયા, ડીએપી જેવા ખાતર સાથે લેવા મજબૂર બન્યા છે. આ સમગ્ર જે ઘટના છે તે ઝાલોદની છે. ઝાલોદ સહિતના વિસ્તારોમાં ખાતરના અભાવ જણાઈ આવ્યો છે. વેપારી તેમજ ખેડૂતની હાલ દયનીય સ્થિતિ છે. સવારથી જ ખેડૂત દાતાઓ ખાતરની એક થેલી મેળવવા દુકાને દુકાને રઝળતા જોવા મળ્યા છે. બીજી તરફ ખાતર મેળવવામાં વેપારીઓને મુશ્કેલી પડી રહી છે. વિક્રેતાઓ ખાતર નોંધાવે ત્યારે તેઓને નેનો યુરિયા તેમજ અન્ય પ્રોડક્ટ્સ પણ અપાતી હોવાની રાય છે. હાલમાં જે પ્રમાણે આ જગતનો તાત જે છે તે દુઃખી થઈ રહ્યો તે માહિતી સામે આવી છે. વેપારીઓ તો બની જ રહ્યા છે, સાથે સાથે જગતનો તાત પણ આ જે ભોગ બન્યા છે તે અંતર્ગત આ બાબતે ત્વરિત વિચારણા કરવામાં આવે તેવી ખેડૂતો સમયસર ખાતર મળી રહે તેવી પણ માંગ છે.